નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajpipla ખાતે મા હરસિદ્ધિના મંદિરે દર્શન કરી ભરૂચ ફોર્મ ભરવા માટે સાંસદ મનસુખ વસાવા આજે રવાના થયા છે. વિજય સંકલ્પ રેલી પૂર્વે સભામાં સંબોધન કરવામાં આવ્યું. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાથે તમામ જે કાર્યકર્તાઓ છે, મહાનુભાવો છે, હોદ્દેદારો છે, ધારાસભ્યો સાથે શક્તિનાથ ખાતેથી રેલી કાઢી ફોર્મ ભરવા કલેક્ટર કચેરી પહોંચ્યા. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ સરકારી ગાઈડલાઇન્સ અનુસાર ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરી 3.5 લાખની સરસાઈને વટાવી આ વખતે 5 લાખ મતથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સંગઠન અને મોદી સરકારના કામથી વિજય નિશ્ચિત હોવાનો દાવો. કલેક્ટર કચેરીની બહાર શક્તિ પ્રદર્શન સ્વરૂપે મોટી સંખ્યામાં ટેકેદારો અને કાર્યકરો પણ ઉમટી પડ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા માટે મને આ સાતમી વખત ઉમેદવારી કરાવી છે. આજે વરિષ્ઠ આગેવાનો, પ્રદેશ માંથી નિયુક્ત કેન્દ્રીય મંત્રી દર્શનાબેન દર્શોત તથા પ્રદીપસિંહજી જાડેજા, પૂર્વ હોમ મિનિસ્ટર, અમારા જિલ્લા પ્રમુખ મારુતિસિંહ આટોદરિયાથી માંડીને પાર્ટીના સંગઠનના વરિષ્ઠ આગેવાનો અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં અને અનેક પાર્ટીના બૂથ લેવલના કાર્યકર્તાની હાજરીમાં આજે મેં ફોર્મ ભર્યું છે. અને કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો છે કે આ ભરૂચ લોકસભા જે સી આર પાટીલ સાહેબે અમને જે ટાર્ગેટ આપ્યો છે કે 5 લાખથી જીતવાનો, તો 5 લાખના માર્જિનથી આ ભરૂચ લોકસભા અમે જીતવાના છે.